શીખવા સરપંચ લે રે શીખર મોડું થાય છે.
જીવણજી.
અલા આ આવરા આવરા.
અલા હેડો ખડો, તમે તો ચીલા વગાડ્યા હું.
તમે મોડું કર્યું એ.
ચમ?
તો આટલા બધું લેટ આવે?
પણ ઢોરણ સારી પૂળત કરવો પડે કે નહીં આમ?
તમે આવી ગયા હેડો તો હવે.
એટલે હડજો હડો તાર.
આ પૈસા પૈસા ને પૈસા ને.
પૈસા છૂટા? એ તો લાયા ને મેં.
હા, 1000 રૂપિયા કીધા.
ના ના, લાય લાય.
એ કીધા થઈ છે પા લાઈન
પૈસા તો છૂટા તો ચા પીવો હોય હાલો ના પડી.
જઈ ગયા લા હેડે. જો જો આખા ભૂલી અને યાર ઘરે કોણ છે?
કને? ચમ? એટલે છોકરાને તો ના લેવાના હોય, તમે સમજતા નહીં.
આ પણ ઘરે કોઈ નહીં, ઘરે કોઈ નહીં, ઘરે તો આવો ને.
પછી એને નિહાળ મિલ લેવો તો.
પણ નેહલ રજા નહીં,
તમે યાર મહેમાન કરી દીધા, છોકરા ના લેવાના હોય પાછો એમાંય.
રજા હે પણ ઘરે એકલા છે રાખવાનો.
અને એમાંય પાછો મુહૂર્ત કઢા જવાનું પાછું.
આ મુહૂર્ત જતા હોતો નહીં.
એટલે હેડો, પેલા વાટ જોઈ રહ્યા છે.
નહીં. હા, કેટલા આવે ભાઈ? હા, સીધા સીધા હેડ્યા આવો. હા, મારું નામ લેજો તો બતાવી દે તને ગમે ઈ. એ હારું, હટાવજો હો. હા, લે, છોકરો કેટલા જો? લાલા, એ લાલિયા, લાલિયા, એ લાલિયા, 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 મુરે જોવા આવે છે ને લાલિયા જતો રાખશું, આજ મહિનો ના થાય બરો. લાલિયા, લાલિયા, એ લા, જાગતો છે, આ તો જીવે છે, સારું કર્યું હેડો.
શું કરો છો તમે?
એક ખાટો લઈને આવજો રે દાદા.
આ પડ્યો કે ખાટલો?
એક બીજો લઈને આવ્યો રજા.
બીજા ચોય છે આપણે ખાટલા? બે તો છે, એક તમારો ને એક મારો.
એ હાસે ના તો ગમે પાડોશી મત લાય ને જોવા આવે રાતા ને પેલો મુહૂર્ત કાઢવાનું છે આજે.
મુહૂર્ત કાઢવા આવે છે એમ?
ઓવે.
ના ના,
અને તારે ડોલ થોડો સુધારે.
ચમ દોડનું શું છે?
લુગડા આમ હારા પહેર કે આવા શું પહેર્યા જૂના જૂના?
હા તો કમ્પ્લેટ તો છે, નવા તો છે.
હારું હેડ તો.
આ દોરો મનાલ દોરો
દોરણ તારે તો જરૂરી હતી હવે.
તો પેલા મુહૂર્ત કઢાવા આવે પારસી જ કોઈ સારું લાગે.
એટલે ખોલજે, ચોથી ખુલે છે.
ના કાકા, આ તમે દોરા ખોટા પહેરો છો.
અને ચોક ખોતો નહીં હો, 2.5 લાખનો દોરો છે.
હા, ખોવાઈ જાય, કોઈ કહેવાય નહીં.
તું ખોવાઈ જાય પણ દોરો તો જવા ના જુએ.
આ તો ચોમ રેડી લાગે છે ને.
હવે અરે ચા પાણી ને બધું કરાવજે હો મહેમાન ને પાસે.
તો તમે શું કરશો?
હું બધે હાસવી એમ તો.
હા તો હાસો ચા પાણી કરાવવું પડશે કે?
એ તું લાવજે બધું, હું મંગાવ એમ.
એટલે
ચા કોઈ ભૂલ ના કરતો પાછો આજે.
સારું હેડો.
હારું હેડ, જા એક મસાલો લઈને આવ્યો જા.
મોસો શું કરવો, પણ બે તો ઘણા થઈ જાય.
હારું હેડ તો હવે.
એટલે કોઈ 20-25 જણા આવી રહ્યા છે.
અહીં તમારું એમ થોડું પૂછવાનું કે તમે કેટલા જણા આવો છો?
હા તો આવશે 2-3 જણા.
અહીં જેટલા આવે પછી આવે તો વધારે આદમી આવે, લાવતા આવજો ખાટલો એક.
સારું, વધારે મહેમાન આવશે ને તો ખાટલા લાવશે રા.
હા, અને તે તારા ભલા ફોન કર્યો કે ના કર્યો?
એટલે મને ચો ખબર હતી કે હું ફોન કરું?
એટલે
ખબર તમને હતી તો કરો તમે ફોન.
લે હું ફોન કરીને તો ખાટલો લઈને આવ્યો જા.
હું એને પાસે તો રીકાળ છે, ખબર છે ને?
હોય તો હું ફોન કરીને હોય.
હવે હે ને પોણી વાળવું ભરવું હે ઘઉંમાં, એટલે મારે શાંતિ થઈ જાય. અલ્યા શેનો ફોન આવ્યો? ઓહો ડોમરાજી, હલો બોલો.
હા, કુવે આવજો રે, મુહૂર્ત કાઢવા આવે એક મહેમાન.
એટલે શેનું મુહૂર્ત?
છોકરાને લગનનો.
એવું એમ?
હોવે.
તો ચમ ઓમ કરો છો તમે?
ચામાં.
તો હગાઈ મેં અમને ચેડથી બોલાયા ને હવે છોકરાને મુહૂર્ત ઘડાવે તો હવે તમે હવે ફોન કરો હરા મન.
હા, જેમ જેમ બરાબર છે, તમે આવો ને તારે.
એટલે એમ ના હોય પછી અમને શું ગણો તમે એમ?
હા, તમે આવો ને હાટે.
એટલે અમે તમારા મોટા ભાઈ હોય એમ,
હા, એટલે ફોન કર્યો ને મેં.
એટલે આવું ના હોય પછી એમ કહું.
હા, તમે આવો, તમે વાત કરું આખી.
શું આવો આવો, તમારે જેવું કોણ થાય?
આવો હેડે.
હેડો આવો છો, આવીને પહેલથી ફોન કરવો પડે ને કોઈ ના આવે.
હા, સારું હવે.
સારું હેડો હવે જોજો હોય ને હવે લખણ હે કોઈ, હવે ખરા ટોણે ફોન કરે, પહેલથી ફોન ના કરવો પડે અગાઉ બે દાડા પહેલા. એને જેવું કોણ થાય હવે?
અરે જોપો હે, ફોનમાં શું કીધું એને?
હવે જ ને આજે તો એ દિવસે બ્લેક જોબો કીધો તો.
અરે તે કાળા કલર નો જ ને.
હા, એ દિવસે આપણે આયા તારે જોબો હતો ને.
ઓ રે રે રે, આ તો બદલાય પર ભોપો એટલે હોય એને.
હા તો ભાઈ તો ભાઈ ખોલું કોઈ છે નહીં ખોલવાળું, હું ખોલ દઉં ભાઈ.
ખોલજો, ઉતરી હડ. તું બે રે છોકરા. હા.
તો ડોશી, અરે ઘરમાં બોલે હરી.
હા, શું છે?
પેલા ડોમરાજીને છોકરાને મુહૂર્ત કઢાવવાનું છે આજે,
હું શું કરું?
જવું પડશે નહીં?
તો જો પર એટલે તમે જો તમારે કીધું છે, તમારે ભાઈ છે તો
પણ આપણે જવું પડે બે ને.
મારે તો નહીં આવું તો.
ચમ
તો પછી મારે 25 તારીખે નહીં મારે પિયર જવાનું?
તો પિયર જવાનું હોય છે થઈ ગયું પણ
તો 25 તારીખે આવશે તો હું નહીં આવું પાછું, એવું તમને કહી દઉં.
એટલે જવું પડે, મારા ભાઈનું હે ને મારા ઘરનો અવસર હે એટલે મારે જવું પડે.
તો તમારું તમે હાસો, મારું હાસો કે શું કીધું તમને?
એટલે હા, એટલે ડોશી દ્વારા છે ગોઠે એમ લાગતી નહીં, ઘરમાં જવું નહીં ને મને થાપ આવશે. હબળે હે જવું પડશે.
હા હા, હેડો આવો તમે, હેડો વેલા.
25 તારીખ નહીં આવે બીજું શું કે?
તો 25 આવશે તો હું નહીં આવું પછી, કહું તમને.
હારો હેડ તમે કરું હું ટ્રાય, ચમચમનું થાય.
હા, તમે જો, હેડો આવો બસ.
હારો હેડ ચશ્મા ઠકાઈને જવું એટલે એન્ટ્રી પડે ને મારી થોડીક.
લે ખાટલો તો વસાય.
પથરો કે કાકા?
લે તારે પેણમાં છે તો ખાટલો વસાય ને, હેડ હવે જલ્દી. હવે દેખ આયા મહેમાન હવે.
એટલે મહેમાન તો આયા રા.
આવો રે, આવો રે. બધાને ચા પાણી જેવું કરાવે? હા,
આ પથરાઓ.
આજે આબરૂ હાસવી લેવાનું છે આજ હો.
હા હા,
સોરી.
આવો આવો
ઉતાર.
આવરા આવરા આવરા.
હા હા,
એ રોમ રોમ ડોમરાજી, રોમ રોમ.
રામ રામ.
મજા ને?
વાયરો હારો.
હા હા, મજા મજા.
મેં કીધું આ
બસ તાર.
હા, હવે બેહો હેડો.
જગ્યા હારી હે,
ના ના, સારું કર્યું અમે હોય લે.
પંબી આમાં હારું હે સમજે.
તો તાપે બળો એના કરતા સારું કે.
હા તો પછી હા
આ સોડે લઈ દીધો અમે, સોડે લઈ દીધો ખાટલા.
તો પછી
હા સોયલા લાવી દીધું, ચાલે જાવ પાછા સારું લાગે ને.
આ
એટલે તમે ઓય બેહો કે પણ
બસ ચાલો જઈએ બે હડો.
છોકરા લાવજો પાણી.
હા એ લાયો.
હેડે વાત
આ રોડ નહીં બનતો હોય,
લો, રોડ બનવાનો છે ને હવે,
કે આ પેલા.
આ હોય બનતો હોય તો. હા, ચેટલી માટી એને.
હા
એ તો બનવાનો છે રોડ હવે. આમ સુખ શાંતિ બીજે?
બસ મજા.
મારા ભાઈ ચાર આવશે હવે, મહેમાન તો આવી ગયા છે. અમારા ભાઈ આવ્યો તો સારું હતું ને, આબરૂ ના કાઢે આજે.
અને તારો ભાઈ પેલા દેખાતા નહીં છે તો.
ફોન કર્યો, આવે રહ્યા છે.
આ મોટા ભાઈ ને, હા ભલે
હા પેલા ભલે બોલાવો બોલાવો.
આવે આવે અહીંયા આવે આવે રા, ફોન કર્યો મેં હમણાં.
હા એમ. ના ના જોવે ભાઈ પેલા.
હમ, ચાલ આવજે ચા.
એ તમારા મોટા ભાઈ જ છે ને ત્યાં.
હવે
હમ
લો
હે અરે બે ભાઈ,
ચા ચાલ.
બે ભાઈ જ ને, આ બે ભાઈ જ છે, બીજે કોઈ નહીં.
બે ભાઈ નહીં બરોબર.
લો ચા.
લા
એ તો થાય, ભૂલ થાય,
ના વાંધો નહીં તો
લાવ બીજા કપ લાવ.
લાય કોક લાય.
ચાલશે ભાઈ. શું
એ તો ભૂલ થઈ જાય હવે. હે
છોકરો છે આબરૂ કાઢવા બેઠો છે હવે.
એ હોય એ પડી ગયા, છૂટી ગયા છે હાથમાંથી.
લાવે લાવજે બેટી, આમ લાવજે જલ્દી.
પડી જાય. બટાકાનું વાવેતર બીજું કર્યું તું હમણાં?
બટાકાની વાત કરી પણ થોડું નુકસાન આવ્યું છે મને તો.
થોડી હાલજો, બસ બસ.
હાલા આપણે આ મહેમાન છે.
હા કપ છે
આ શું છે? એટલે પણ મહેમાન તો કપ ના લવરોય.
પણ વાટકી માટી પડતી કરીને માટી કરીને મોઢામાં ના જાય બાબા.
એટલે પણ શરમ ના આવે યાર, મોલા વળી હોય હોય મહેમાન ગતિને.
તો શું કરો? તો આપણે શું કરો હવે?
અને એમાં પાછા અમે તો આગેવાન,
આ સરપંચ શું
હવે પીવો પડશે શું?
પાછા
કપમાં બળો નહીં હો.
ના ના બસ
બસ
આ તો મજૂરને કપ લાવ્યા હતા કે વધ્યા હતા એટલે તમને કપ આલી દીધા મેં.
લો ચા.
બરોબર હે.
ના મારે ના પીવો ના.
નહીં પીવું?
અને તો ભલાજીને ફોન કરે આવે તો.
હા
હા,
એટલે આ ધોઈ મિલ લ્યો બસ.
આ તો ધોઈને મેલ દેવા તો કોમ આવે.
હમ
હમ, તું પી રે.
લે બોલાવડે પેલા, પછી મારે મોડું થાય હજુ તો પાછું તો ડીસા જાવ અમારે.
તે રહ્યા છે તમે ભાઈ.
ફોન કર્યો મેં.
તો ભલા જ વહેલા ના બોલાવવી પડે એને.
લાવ તો ફોન કર્યું તો પછી
હવે ફોન નહીં
મારે ફોન કુવે પડ્યો છે. લાવ મને નંબર યાદ છે મને.
બરોબર હું કરી આલો. અરે નંબર છે માર ભાઈ,
અમે રાખ્યો નંબર હતો ને, દિવસે લીધો નંબર.
હમ, હલો.
લ્યો કહો બોર ફટાફટ
હા ભલાજી,
હટાવો રાખો.
હટ આવજો, કુવે કેટલી વાર થાય?
આ મહેમાનને મોડું થાય બસ.
હારું હારું, આવે રાશે, આવી જાય, આવે રાશે.
આપણે મહારાજ બીજા આવી છે કે આપણે ડાયરીમાં કાઢશે પૂરું મુહૂર્ત?
ડાયરેક્ટ હાથી કાઢી નાખે મુહૂર્ત તો.
એ હારું ચમ
હા,
તો મારા નથી બોલાવે હે.
જો મહારાજ બોલાવે ખાલી ખોટો ખર્ચો કહેવાય છે,
ખોટો ખર્ચો થાય છે
અલા
પૈસા આલવાના વળી બધા ભેગા કરવા ના થાય.
અને આપણને ખબર પડે છે કે ચી નહીં પડતી એમ. તો પછી
હા એમ ડાયરીમાં કોઈ વળી મુહૂર્ત.
તારે
આવરા મહેમાન, રામ રામ.
હા હા, રામ રામ.
એ રોમ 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 રોમ.
એ રામ રામ
હા બે
રામ રામ.
બેહો હમણાં
મજા? બસ તારે મજા જોવે.
બે અમાર ભાઈ છે પાછું, ઓળખો ને?
ઓળખો હવે હારો નંબર મેં કીધું ને ઓળખું ચમ ના ઓળખો અમે.
ઓળખો ને? તો પછી
શું કહો?
બસ મજા તમારે.
બસ મજા છે અમારે.
પણ આ વિવાહ બીજા લીધા છે થોડા વહેલા આવો વહેલા.
એ તો વહેલા જ છો હવે.
હા
ચમ આટલા મોડા મોડા આયો?
છોકરા થોડો લાવજે પાણી ચા ને ભલાજી પાવા પડશે ને પાછું.
હા, ચમ આટલા
ચા પીધો પાવ ચા હાલ જ પીધો અમે ચા.
એવું એમ?
હમ ના મોસા હોય ઢાલ્યા હતા કીધું સારું વાય રે પેલા સોયલા કરતી પેલા
લો પાણી.
લા એ
અલા આ તો
એ
છૂટી ગયો, હાથમાં
ભાળતું નહીં શું?
કોઈ વધી ને ફીરતી હાલે પાણી ને ચા લે ડાયરેક્ટ જ પાણી.
છૂટી ગયો.
ના ના પાણી પીવું પડે પછી ચા.
લાવ સા, નહીં પીવું પાણી.
ચા ચા થોડો લાવી લો. ચા તો પાવા પડે, ઘેર કોઈ આવે તો.
ચમ કોઈ બીમાર તો શું આમ?
ના રે
ચમ કોઈ મૂડ બીજું નહીં આમ કોઈ એમ?
ના રે, મૂડમાં છો ને? હો
ચા પીઓ ચા.
ચા પીવો પેલી
સા હવે સાલ.
અમારે મોડું થાય રે.
એટલે બાળા છે, લે ભાળતો નથી
છોકરાને જો ધમકાન આવે છે એમાં.
તો કેવું પડે.
શું કરશો હવે મુહૂર્ત નું?
લાડે મુહૂર્ત નું શું કરીએ?
એટલે મહેમાનને તો સારો હતો
હાલે હાલે ચા પીધો?
ચા પીધો અમે?
હાલે
કીધું એમ.
પીધો પીધો કઈ પીવો તમે?
મેં કીધું હવે મને જ હાલે સા તારે.
ના ના આઈને બેઠા પોણી પાયું ચા પીધો અને હવે તમે આયા.
ના ના પીધો.
તમે દેખજો ડાયરેક્ટ ડાયરીમાં ચી તારીખ દેખાડે છે.
હે
હા,
મારા હારું કેમ ટાટો સારા છે?
ટાઢો ચા ચો છે?
ટાટો બરફ જેવો છે.
એવું છે?
તો ચા ખોડ તો કમ્પ્લીટ છે.
ચા ખોટ તો કમ્પ્લીટ ને મેં તો રેડી તા પીક તારે એમાં.
મુહૂર્ત બીજું કઢાવવાની વાત કરો.
આ ડાયરેક્ટ મુહૂર્ત ફોર્મ જોઈ લો કપડે.
આમાં ચાંદનું મુહૂર્ત રાખવું કહો આપણે.
હું તો કહું કે 20 થી 30 તારીખે આજુબાજુ થાય એવું સેટ કરી દેખો થાય.
હું એમ કહું કે આ બીજા મહિનામાં હે ને
હા હા,
આપણે તો મુહૂર્ત સારું જોવે, બીજું કોઈ નહીં.
તો પછી
25 તારીખે પાછો નૂમ છે સારું નહીં.
મારી વાત તો સાંભળો પેલા.
હા
આ બે ચમ કરેલા આઈ તરફ દેખી તમે?
હવે ભયે ભયે મિસી કર કોક હશે ડાઉન છે મને થોડું જેવું લાગે છે એમ.
શું ટણ જેવા છે?
આ પેલા ભલાજી આયા મૂડ વગર નહીં બેઠા આવીને અને ચીડથી આયા પાછા જોયા તમે ધમકાઈ ન હશો.
છોકરાને ધમકાઈ ના છે તમે દેખો, છોકરાને ધમકાઈ ના છે.
હું શું કહું જો હાલ તો પેલો વેસુડો બેઠેલો હે વૈધર કોણ 25 તારીખે સારું છે આમ.
બોલો. ના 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 ના, 25 તારીખે નહીં,
રેડી તારો ચમ આમ કરે છે?
25 તારીખે ના મેળ આવે.
ચમ
25 તારીખે તો વાવાઝોડું ને વરસાદ ને ભારે આગાહી છે.
એ હોરી 25 તારીખે બધું સેટ થાય.
ચા વાવાઝોડું ચો હે?
પણ વિવમ શું નડે આપણને એવું?
તો પછી
પણ એમ નહીં, 25 તારીખે કશું હે જ નહીં.
અલ્યા અલ્યા, ડોશીએ કીધું છે 25 તારીખ તો આવી ના જોઈએ, અરે 25 તારીખ જ લઈને બેઠા છે. હવે મારે એને ચમચમની વાત કરવી? મારા નાના ભાઈ જોડે બોલી કરતો નહીં, નાના ભાઈને કહેવા જો સડે હેરી.
અભળ્યું અમરાજી, જો 25 તારીખે સારું મુહૂર્ત છે, હું તો એમ કહું બીજા મુહૂર્ત પછી આવતા મહિને ઠીઠથી તરીકે વાઈટ જોવાય નહીં અમારે
હા
25 તારીખ મસ્ત ને આપણે.
તો બસ 25 તારીખ ભાઈ આપણે મંજૂર છે.
તો.
પણ 25 તારીખે તમે સમજો વાવાઝોડું ને એવું બધું છે,
એટલે હોર ઉપર ચાલે,
પણ એ તો કહેવાનું હોય, કોઈ થાય ના, કોઈ ના આવે હીરું એમ.
કોઈ ના થાય. તો પછી
પણ 25 તારીખના દાડે વરસાદ ને ચાલુ થઈ જાય, વાવાઝોડું આવે, મહેમાનને ચમ ચમ ના હાસવા?
પણ તમે મને પૂછો, આપણે હું સરપંચ નહીં, ગમે એના હંગાત હું જોઈશું મુહૂર્ત કઢામ એકી મુહૂર્ત ફેલ થયું નહીં.
સરપંચ અમાર વાત.
બોલો.
બસ 25 તારીખ ભાઈ મને મંજૂર છે.
હા એમ કહું એમ.
25 તારીખે તો હું તમારા છોકરાના વિવાહમાં આવશું નહીં, તમને કહી દઉં હું.
એટલે ચમ તમારા બધા વ્યવહાર અમે હાસવ્યા તમે આમ કરવા મળ્યા એટલે હવે
એટલે તમને કહી દઉં 25 તારીખે નહીં સારું, બધું નહીં વ્યવસ્થિત નહીં, મુહૂર્ત નહીં સારું,
તો ચમ એટલે તને પ્રોબ્લેમ શું છે એ કે એટલે ખબર પડે મને.
એટલે 25 તારીખે નહીં મેળ આવે.
ચમ મેલ નહીં આવે
25 તારીખે હે ને મારે ડોશીને પિયોર જવાનું છે વિવાહ, તો હું અહીંયા જવાનો છું.
એટલે એમ કે તાર ડોશીનું વાપરીને તું આવ્યો છે.
એવું કોઈ નહીં, મને ખબર પડે છે ડોમરાજી કે તમારો અવસર એ મારો અવસર, પણ મારે એ હાસવવું પડે કે
આ લડવા શીખશો રે
તો ભાઈ એવું નહીં ચાલે, 25 તારીખે લગ્ન થતા બે તો હોય
બે હવામ તો બેસો, પણ મેં કીધું મુહૂર્તનું તમે વાત કરો.
તો 25 થી આગી બાજુ કોઈ થાય એમ નહીં.
તમે એમ વાઠે વાઠે વાતો મત કરો, જે હોય કો ખબર પડે મને.
આ શું વાતો કરતા ઝઘડા થયા શું તમે?
ના ના
તો પછી
ના ના, અમારે તો ઘણો હમ છે ઓય, પણ મુહૂર્ત થોડું આગા પાછું કરો તો સારું એમ.
અમે તો ના ઝઘડો, અમે તો બે ભાઈ છો.
પણ આ મુહૂર્ત મસ્ત ને યાર.
પછી મુહૂર્ત નહીં, 1.5-2 મહિના પછી સી, હું એમ કહું છું. પછી
પાસે વાત હમણાં પાછા અમારે બી ઓલો પછી લગન છે, એને તારીખ બોધેલી એને બી.
મારે બીજા એ લગ્ન વિવાહ હાસવા કે ના હાસવા એમ કહું.
તો
25 રાખો હું તો કહું
અમારે સરપંચને જવું પડે બધે.
અલ્યા અલ્યા, આ હે ને મને લાગે એવું કે મુહૂર્ત બદલાય એમ લાગતું નહીં, પણ મારે હવે અહીંથી બદલાવવું પડશે, ન કે મેળ નહીં આવે.
શું કીધું આપણે 25 તારીખ ફાઇનલ.
25 ફાઈનલ.
એ તો આવશો તમે, આવજો રે.
અમારે સરપંચ
25 તારીખે મેળ નહીં આવે તમને કહું હું.
અલા
તું છે ને મારો અવસર બગાડવા બેઠો, ખબર છે ને તને?
અવસર બગાડવા નહીં આવ્યો 25 તારીખે, મેં તને કીધું ના.
અવસર બગાડવા આવ્યો છે મારો, અવસર બગાડવા આવ્યો છે તું મારો.
એટલે તું મારા ઉપર હાથ ઉપાડે, હું તારથી મોટો હોઉં તો ખબર પડે કે નહીં પડતી?
હોય જ ને તારે
આ શું કરો તમે?
આ ચાલ ઝઘડો મને.
અવસર બગાડવા આવ્યો મારો અવસર બગાડવા આવ્યો છે.
અલા તમને કહી દીધું, જો 25 તારીખે મુહૂર્ત રાખવું હોય તો રાખો, ને કે મેળ નહીં આવે. હગું આજે નહીં રે કાલે નહીં રે પાછું.
હું ખબર તમે આમ આવજો. હું તમને કહેતો હતો ને આપણે આયા નહીં તાર આપણે આ ગુણ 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 કરતા હતા, આપણે ખબર પડી જીતી.
આ વાતો કરતા એ જ મને ખબર પડી. મેં ના બે ભાઈઓ એક હગા જ નહીં એમ
ના ના, આ ડોમરે ને કુટુંબ હે ને મને બધે મને લાગે આવું જ છે.
હા શીખ
આપણે એમ કરો હે ને આ હાગું રાખવું નહીં કે મુહૂર્તે કઢાવવું નહીં.
આપણે આવો ઘરે હગું કરાય.
આજ નહીં તો કાલે ભોગાળો તો થવાનો છે જ હોય.
હા તો આ બે ભાઈઓ ઝઘડી ગયા પાછા.
શું કરવાનું હોય તો 25 તારીખે મેળ આવશે કે નહીં?
ડોમરાજી એ જે હોય તમને ફોનમાં હું કહું,
હા, રેડો.
એવું કઈ નહીં, નકર પડશે ભાઈ, તમને કહી દઉં હું, તમે જો હોભળી લેજો. મુહૂર્ત 25 તારીખ 25 તારીખ પહેલું આવવું જોઈએ.
ના, આમાં સરપંચ છે, આ તમે તો ભાઈ.
ઓ તો સરપંચ કેમ હાથ કોલર પકડ્યો છે?
અલા સરપંચ હોય તો એના ઘરનો, મારે શું લેવા દેવા?
એટલે હવે થોડા ઘણી મહેમાન ગતિ કાયા હાવ નહીં આમ
તો પછી
અલા ચોજી ધોકો લાવજે લા.
આબરૂ તો આવી છે અમારી ગામમાં એમ તો પછી
તા ભાઈ સમજાય છે આમ કરો તમે હગું લેવા આવ્યા હતા.
એ ભલાજી
આપણે હેડે હગું રાખવું નહીં કશું
અમારે નહીં રાખો,
તો
કોઈ
અમારે ના ના ના, અમારે નહીં જાવ, અમારે હગું રાખવું હોય.
બેહો.
માર ખાવા તો મને કહી દીધી, જો 25 તારીખ પહેલા આવવું જોઈએ મુહૂર્ત.
અમારે નહીં આવો હોય, અમે નહીં રાખવાનું હગું.
એ ભલાજી તમે તો ચમ આમ કરવા બેઠા છો? છોકરો તો ઓઢો રાખશે મારો.
કોઈ વાઢો ના રે, 25 તારીખ મેં તમને પહેલી તો કીધું મેં.
ચાલુ કરો ભાઈ.
લ્યા તમારો છોકરો 100%.
બરાબર ભાઈ, ઘુમા પછી બે ભાઈ ઘુમા.
એ બેહો લ્યા.
ના ના ના, હવે નહીં બેહો.
આ હગું હે ને અમારે રાખવું જ નહીં. તેમ તાર જ પૈણાવે પૈણાવ તમારા છોકરાને જો આવડે હગો વાતો છી.
ના ભાઈ, હવે ટર્નિંગ કરી દીધો પાછો.
એ તું યાર મારા ઘેર કુદાર ના આવતો હવે. અને આજે
નહીં આવું.
ઘુમા ભાઈ.
આપણો વ્યવહાર બધો પૂરો.
તે હે ને તારા મોટા ભાઈ ઉપર હાથ ઉપાડે તને ખબર પડે હે?
એટલે ભાઈ આબરૂ તે મારી ગાડી છે.
તું હે ને આજ પછી મારા અવસરમાં તું ના આવ્યો ને તારા અવસરમાં હું નહીં આવું.
હારું, મારા અવસરમાં હવે ના આવતો કુદાર તું.
નહીં આવું જાય.
હા, મારે ડૂસી નાની ઉંમરમાં પટી જી, મારા છોકરો ઓઢો જ રાખ્યા 100% હવે. ભલાજીએ મારો આખો પ્રસંગ બગાડ્યો. નકર આ મહિના મારો છોકરો પરણી જોતો હવે.
કાકા, કઈ તારીખે આવી?
હા, 13મા મહિનાની પહેલી તારીખ.
13મો મહિનો આવે પેલો ચદી આવે.
જમે ના આવે? એટલે તારા કરમમાં છે ને ભમરા છે, ભમરા.
ચમ શું થયું?
પેલા ભમરા, પેલા ભમરા જો ભલાજી, ભલાજીએ ભોગો માર્યો, ભોગો માર્યો.
હા, ભલાજીએ શું કર્યું? હા
તારું હગું કમ્પ્લીટ વિવાહ બીજા થઈ ગયો હતા.
હા
અને વાત એવી કરી કે 25 તારીખ મારે સેટ નહીં થાય, ડોસીનું કોઈક હભળીને આવ્યા છે તો એટલે પેલા નહીં સરપંચ, સરપંચનો કોલર પકડી લીધો.
હા, હોય હોય, ના હોય.
તો હા,
હું તમને નતો કહેતો કે ભલા કાકો કશા કોમના નહીં.
બીજી વાત તું છોડ, તે વારચી જેમ ભય વર્તી કરી હતી કે છે પહેલાં તો.
હા હા કાકા, એ તો લપસી જીતી હાથમાંથી.
હા, એટલે વારચી લપસીજી તો લોટો જેમ ભય વર્તો કર્યો તો.
હા, એ લોટો તો ભલા કાકાના હાથમાં હાલતો હતો ને ભલા કાકા પડતો કરાયો.
એટલે ભલે કાંઈ વર્તો નહીં કર્યો, તારી જે દેખું ના મેં તો નખું કીધું તો મેં તો આજે આબરૂ તું હાસવી લેજે.
હા તો કોકની રી મારા ઉપર શું લ્યા કાઢો તમે?
હા, આવું ને આવું કરશે ને તમે કુવારા મરશો હવે.
કોઈ કુંવારા તો નહીં મરો.
અને અમે શું કહું, આજકાલ છે ને બહુ ધ્યાનથી આમ કામ કરવું.
હા હા
થોડી વાતની તમારે હગાઈની કે વિવાહની વાત થઈ જાય ને તો વસ્તી અત્યારે ભોગો મારતા વાર નહીં કરતી પાછું.
હા, સાચી વાત છે તમારી કાકા.
એટલે હવે ધંધો કરો હેડો તારે,
ધંધો તો કરશે જ કે હવે.
અને બધું લાવજે કુવે, હું જઉં.
હાર વડો.
હા.